સુરેન્દ્રનગરના બુવાણા પાસે મજૂરો ભરીને જતા ટ્રેક્ટરની ટ્રોલીને વીજ વાયર અડી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં વીજ શોક લાગતા એમપીના ત્રણ મજૂરોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે છ મજૂરો દાઝી ગયા હતા. તમામ મૃતકો અને ઈજાગ્રસ્તો મૂળ મધ્યપ્રદેશના જાંબુઆ જિલ્લાના અલીરાજપુર તાલુકાના હોવાનું સામે આવ્યું છે. વીજ શોક એટલો ભયંકર હતો કે ટ્રેક્ટરના આગળના ચારેય ટાયરો બળી ગયા હતા. સુરેન્દ્રનગરના બુવાણા પાસે આજે મોટી દુર્ઘટના સર્જાઈ હતી. ટ્રેક્ટરની ટ્રોલીને વીજ વાયર અડી જતા વીજ શોકથી ત્રણ મજૂરોએ જીવ ગુમાવ્યો છે, તેમજ છ મજૂરો દાઝી ગયા છે. દસાડા પીએસઆઈ વીઆઈ ખડિયા સહિતનો પોલીસ સ્ટાફ તાકીદે બુબવાણા ગામે દોડી ગયો હતો. દસાડા પોલીસે તાકીદે ઘટના સ્થળે પહોંચી ત્રણેય મજૂરોની લાશોને પોસ્ટમોર્ટમ માટે પાટડી સરકારી હોસ્પિટલે મોકલી આપી હતી, જ્યારે ઈજાગ્રસ્ત મજૂરોને ગંભીર હાલતમાં સારવાર અર્થે વિરમગામ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોલીસે અકસ્માતે મોત અંગેનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. દસાડા પીએસઆઈ વીઆઈ ખડિયા સહિતનો પોલીસ સ્ટાફ તાકીદે બુબવાણા ગામે દોડી ગયો હતો. તેમજ આ ઘટનાની જાણ થતાં જ પાટડી પ્રાંત કલેક્ટર આઈએએસ જયંતસિંહ રાઠોડ, પાટડી મામલતદાર જીપી પટેલ અને નાયબ મામલતદાર રઘુભાઈ ખાંભલા સહિતનો સ્ટાફ ઘટના સ્થળે અને બાદમાં હોસ્પિટલે દોડી ગયા હતા. ટ્રેક્ટરમાં બેસીને મજૂરો ખેતરમાં કાલા વીણવા જતા હતા ત્યારે જ આ ગોજારી ઘટના બની હતી, જેમાં ત્રણ મજૂરોનું ઘટના સ્થળે જ દાઝી જવાથી ભડતું થઈ ગયું હતું અને તેઓ મોત મોતને ભેટ્યા હતા, જ્યારે છ મજૂરો દાઝી ગયેલા હાલ પણ સારવાર હેઠળ જોવા મળી રહ્યા છે. Reena Parmar, today news Gujarati.